અબઈ થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે 5.2 તાણ ઓરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે અબઈ ટાઇમ્સ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી એકરંતું ગુજરાતમાં દારૂ માખ્યાઓ હે કેન્દ્રિત રીતે દારૂ ભરેલા વાહન ને રોકવાનો પ્રયાસ કરી રહેલા રાજ્ય સ્ટેટ મોનિટરિંગ ચેનલના પોલીસ ઇન્સ્પેક્ટર પર કાળઝ લાગી હતી જેના કારણે પોલીસ ઇન્સ્પેક્ટર હુમલો ગુજરાતમાં દારૂબંધીના પડઘા ફૂંકતી ભાજપના આશ્રય હેઠળ વિકસી રહેલા ગુજરાતના ગેરકાયદેસર દારૂ માફિયાઓની તાકાતની સંકલ્પના કરો કે એક ગુખલેગર સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ સબ ઇન્સ્પેક્ટરને પોતાની દારૂ ભરેલી ગાડીથી ઉડાવી મૃત્યુ નિપજાવી દીધું હતું ગુજરાતમાં છેલ્લા બત્રીસ વર્ષથી ભાજપનું રાજ છે છતાંય ભાજપ ગુજરાતમાં દારૂબંધી કરવામાં તથા અન્ય અસામાજિક પ્રવૃત્તિઓ અટકાવવામાં અને ગુનાખોરીનું નિષ્ફળ નીવડ્યું છે અને બુઠલેઘરો દિવસે ને દિવસે બેફામ બનતા જાય છે આ તમામ ઘટનાને લઈને આજરોજ લિંબાયત વિધાનસભા યુવક કોંગ્રેસ દ્વારા લિંબાયત આંબેડકરનગર ખાતે ગુજરાત રાજ્યના નિષ્ફળ થયેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અરથી ઉપર અંતિમ યાત્રા કાઢી આશ્ચર્યજનક વિરોધ પ્રદર્શન કર્યું હતું